નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બીજા રાઉન્ડની ચોઈસ ફિલિંગની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે બીજા રાઉન્ડ માટેની જે જે વેબસાઇટમાં અપડેટ આવેલી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કમિટીની વેબસાઇટ ઓપન કરવાની છે. એમાં તમારે લોકોએ મેડિકલ અને ડેન્ટલ છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની પેજ છે એ ઓપન થશે. હવે એમાં પહેલી સૂચનામાં શું કહેવામાં આવ્યું છે કે અનામત કેટેગરીના તમામ ઉમેદવારોને અનામત બેઠકો ઉપર પ્રવેશ આપ્યા પછી પણ જો અનામત કેટેગરીની જે ખાલી બેઠકો હશે તે બિન અનામત કેટેગરીની બેઠકોમાં ટ્રાન્સફર કરવા પાત્ર છે. આ પ્રક્રિયા બીજા રાઉન્ડ દરમિયાન કરવામાં આવશે. એટલે કઈ રીતે કે જો એનઆરઆઈની સીટ ખાલી હશે તો એનઆરઆઈની સીટનું મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે અને એસસી, એસટી, ઓબીસી અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ખાલી હશે તો એનું કન્વર્ટ છે એ જનરલ કેટેગરીમાં થશે. ક્લિયર થઈ ગયું? એટલે એક વસ્તુનું તમે ધ્યાનમાં રાખો, આ શું કહેવા માંગે છે, દરેક લોકો છે ને આમાં બહુ ક્વેરી થાય છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, માની લો કે ઓબીસી કેન્ડિડેટ છે, હવે ઓબીસી ઉમેદવાર છે જેટલા પણ, હવે તમામને એડમિશન આપી દીધું અને એના પછી પણ જો ઓબીસી કેટેગરીની સીટ ખાલી રહેશે તો જ કન્વર્ટ થશે. હવે ઘણા લોકો એ પ્રશ્ન કરે કે ભાઈ બીજા રાઉન્ડમાં શું કન્વર્ટ બધી કરી નાખશે? નહીં, તમારી જે કેટેગરી હશે એ કેટેગરીના તમામ ઉમેદવારને પ્રવેશ આપી દીધો અને એ પ્રવેશ આપી દીધા પછી પણ જો ખાલી વધશે તો છે જનરલમાં કન્વર્ટ થશે. બાકી જ્યાં સુધી કેટેગરીના ઉમેદવાર હશે ત્યાં સુધી તો તમને કેટેગરીમાં જ એડમિશન આપશે. ક્લિયર થઈ ગયું? ઘણા બધા લોકોને છે આ પ્રકારની ક્વેરી હશે. હવે એના પછીની સૂચના આપવામાં આવી છે advertisement for second round online choice filling. હવે ઓનલાઈન ચોઇસ ફિલિંગ માટેની જાહેરાત આપવામાં આવી છે. એના પછી ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ, તમારી ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવું જોઈએ એનું માર્ગદર્શન છે એ આપવામાં આવ્યું છે. હવે આની ઉપર હું એક ડિટેલમાં વીડિયો છે એ બનાવવાનો છું. પછી ચોઇસ ફિલિંગ સ્ક્રીનશોટ, જે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની માહિતી આપવામાં આવી છે. એના પછી process of participating for second round and subsequent round, એટલે કે તમારે લોકોને બીજા રાઉન્ડમાં કઈ રીતે પાર્ટિસિપેટ કરવું એની માહિતી આપવામાં આવી છે. એના પછી ન્યૂલી એડેડ સીટ મેટ્રિક્સ, તો કે ભાઈ તમારે કઈ કઈ કોલેજો છે એ નવી એડ થઈ છે તો કેમાં સીટોમાં વધારો થયો છે એની માહિતી આપવામાં આવી છે. Round one cancel seat, round વનની કેટલી સીટો કેન્સલ થઈ છે એની માહિતી આપવામાં આવી છે. પછી round one non reported candidate list, એટલે એનો મતલબ એમ કે એ લોકોને એડમિશન તો આપ્યું હતું પણ એ લોકોએ છે આમાં રિપોર્ટિંગ કે કઈ પ્રક્રિયા કરાવી નથી. એના પછી non converted vacant seat of N R I and P W D quota, એટલે જે જે સીટો છે એનઆરઆઈ એન્ડ પીડબ્લ્યુડીમાં ખાલી હતી કન્વર્ટ નહોતી થયેલી માહિતી આપવામાં આવી હતી. અને સ્ટેટના ચારે રાઉન્ડની માહિતી આપવામાં આવી છે. એના પછી આપણે અપડેટેડ જે એમસીસીનું શેડ્યુલ છે એમસીસી અને સ્ટેટનું એની માહિતી આપવામાં આવી છે અને ઇન્ફોર્મેશન બુલેટિન એઆઈક્યુનું છે એ આપવામાં આવ્યું છે. હવે આપણે સૌથી પહેલાં છીએ આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ છે એની ઉપર ક્લિક કરવાનું. હવે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે એમાં તમે લોકો જોઈ શકો છો કે બીજા રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ માટેની જાહેરાત માત્ર એમબીબીએસ અને બીડીએસ માટે છે, આયુર્વેદ અને હોમિયોપેથી માટે નથી. તો હવે બીજો રાઉન્ડની ચોઇસ ફિલિંગ તો કે ભાઈ અઢાર નવ બે હજાર પચીસથી બાવીસ નવ બે હજાર પચીસ સુધી સવારે દસ કલાક સુધી કરી શકો છો. અને ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? બાવીસ નવ બે હજાર પચીસ બપોર બાર કલાક સુધી જોઈ શકાશે. એટલે તમારું જો આમાં કંઈ ચેન્જીસ નહીં થઈ તો તમારું રિઝલ્ટ છે એ ત્રેવીસ તારીખે નહીં પણ બાવીસ તારીખે જ છે એ સાંજ સુધીમાં આવી જશે.
ક્લિયર થઈ ગયું? પણ કન્ડિશન કઈ હોવી જોઈએ કે આમાં તમારે કઈ બી પ્રકારનું ચેન્જ થવાનું જોઈએ. પછી બે કલાક પછી પણ આવી જાય, ત્રણ કલાક પછી પણ આવે અને ચાર કલાક પછી પણ આવી શકે. ક્લિયર થઈ ગયું? હવે આ રાઉન્ડ છે ને એમાં ઘણા બધા લોકો ભૂલ કરવાના જ છે, એટલે તમારા જે ભૂલ કરશો એટલે તમારા દસ દસ હજાર રૂપિયા જવાના જ છે. આ ફાઇનલ વસ્તુ છે, દર વર્ષે જાય છે અને આ વર્ષે પણ જવાના જ છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે તમારે છે ને ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તો તમારે દસ દસ હજાર ડિપોઝિટ જશે એટલે કમિટીના ખાતામાં જમા થશે અને કમિટી છે એ ઘણા બધા કોમ્પ્યુટર લઈ લેશે. ક્લિયર થઈ ગયું? એટલે નાની એવી ભૂલ છે, તમારી દસ હજાર રૂપિયા છે એ તમારા જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના માટેના શું નિયમો હોય છે ને એ મેં તમને વિસ્તૃતમાં વીડિયો બનાવીશ. એટલા માટે આ બીજો રાઉન્ડ છે એ જ અગત્યનો હોય છે અને એના માટે તમે અમારા જે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. હવે એમાં તમારે જોડાવવું છે તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ વિગતો મેળવીને અમારી સાથે મેડિકલના જે સેકન્ડ રાઉન્ડથી પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. હવે સેકન્ડ રાઉન્ડથી જ અગત્યનું છે, નાની એવી ભૂલ કરશો એટલે તમારા દસ હજાર જશે, કોલેજ જશે ને ઘણી બધી વસ્તુ છે એમાં તમને નુકસાન થશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આપણે જોઈએ છીએ ન્યૂલી એડેડ સીટ મેટ્રિક્સ. હવે એની ઉપર તમારે ક્લિક કરવાનું એટલે તમારી સામે પીડીએફ છે એ ઓપન થશે. ક્લિયર થઈ ગયું? તો કઈ કઈ સીટો છે? પહેલાં તો ઈસિક મેડિકલ કોલેજ છે, નરોડા છે, એ આપવામાં આવી છે. એમાં ઓપન કેટેગરીની સાત સીટ છે, એસસી કેટેગરીમાં એક સીટ છે, એસટી કેટેગરીમાં બે સીટ છે, ઓબીસી કેટેગરી પાંચ સીટ, ઈડબ્લ્યુએસમાં બે સીટ છે અને ટોટલ છે એ સત્તર સીટો આપવામાં આવી છે. એના પછી આપણે આટકોટ જે કોલેજ ખુલી છે એમાં કેટલી બેઠકો છે? ટોટલ થઈને દોઢસો બેઠકોની મંજૂરી છે અને પારુલ કોલેજ છે એમાં પચાસ બેઠકો છે, એની તમને મંજૂરી આપવામાં આવી છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં તમને? તો એ તમે ખાસ જોઈ લેજો. બસો સત્તર સીટો છે એની આમાં મંજૂરી આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? એના પછી પીડીએફમાં તમે જોઈ શકો છો round one cancel seat list. તો એની સામે તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ છે ઓપન થશે. ક્લિયર થઈ ગયું? હવે આ જો પીડીએફ તમારી સામે ઓપન થઈ છે એમાં પણ તમે લોકો જોઈ શકો છો કઈ રીતનું છે. ક્લિયર થઈ ગયું? એટલી સીટો છે એ ટોટલ કેટલી સીટો કેન્સલ કરવામાં આવી છે? પચીસ સીટ છે એ તમારી કેન્સલ થઈ છે. ક્લિયર થઈ ગયું? એટલે નોન કન્વર્ટેડ કેટલી છે, નોન રિપોર્ટેડ કેટલી છે એ સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે એ મળતી રહેશે. હવે જુઓ, ખાસ કરીને સેકન્ડ રાઉન્ડની ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી, તમારે કન્સેન્ટ કઈ રીતે આપવો એની સંપૂર્ણ વિગત છે એના વીડિયો આવશે. એટલે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને હજી કહું છું, તમારે જો રાઉન્ડ ટુ પછી છે ને તમારે લોકોને ખૂબ અગત્યનું હોય છે, એટલા માટે જો હજી તમને જરા પણ એવું હોય કે ભાઈ નહીં અમારાથી ભૂલ થાય એવું અમારે રિસ્ક નથી લેવું, તો તમે સેકન્ડ રાઉન્ડથી અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે નીચે બે મોબાઈલ નંબર આપેલા છે, એના ઉપરથી તમે મેળવીને જોડાઈ શકો છો.